રામ રામ મારા વહાલા ખેડૂત મિત્રો, કેમ છો બધા મજામાં? આપણા વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય છે. ખેતીવાડીને લગતા વિડીયો જોવા માટે હમણાં જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મારી ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life. આપણે ખેતીને લગતા તમામ પ્રકારના વિડીયો આપણી ચેનલમાં તમને જોવા મળશે. આજનો આપણો ટોપિક છે તુવેરના પાક વિશે. તુવેરનું વાવેતર જે પણ ખેડૂત મિત્રોએ કરેલું છે એના માટે અત્યારે ખૂબ જ અગત્યનો આ વિડીયો બની રહેશે, તો એ મારો વિડીયો ધ્યાનથી સાંભળવા બદલ તમારો આભાર અને આ વિડીયો પૂરેપૂરો જોજો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળે. તુવેર છે એ એક કઠોળ વર્ગનો પાક છે. તુવેરનો પાક છે એ સૌરાષ્ટ્ર વિસ્તારમાં અને બરડા પંથકમાં એ ખૂબ જ ઓછા પ્રમાણમાં થતો હોય છે. પણ જે પણ ખેડૂત મિત્રોએ તુવેરનું અત્યારે સૌરાષ્ટ્ર કે બરડા પંથકની અંદર વાવેતર કરેલું છે, તો અત્યારે વરસાદના લીધે અમુક ખેડૂત મિત્રોને તુવેર છે એ પાક નિષ્ફળ ગયેલો હતો, જેથી કરીને એને પાછું પાછતરું વાવેતર કરેલું છે અને તુવેરની અંદર અત્યારે ફૂલ આવવાની શરૂઆત થઈ રહી છે. જો કેટલા સરસ મજાના ફૂલ ઉઘડી ગયા છે અને તુવેર છે એ જોરદાર જોવા મળી રહી છે. તો તુવેરમાં સૌપ્રથમ તો આપણે પારીઓ સરસ મજાની કરી લેવાની છે અને પારીઓ કરતી વખતે એમાં પાયાનું ખાતર જો નાખવાનું હોય છે એના વિશે વાત કરીએ તો પાયામાં છે વીસ વીસ જીરો તેર ખાતર છે એ આપવાનું હોય છે. સરસ મજાના પારા ચડાવતી વખતે વીસ વીસ જીરો ખાતર છે એ આપી દેવું અને એનું પ્રમાણ છે એ પંદર કિલો વીઘે આપવાનું હોય છે, જેથી કરીને તુવેરના છોડનો વિકાસ સારામાં સારો થાય અને એના મૂળ છે એ એકદમ મજબૂત થઈ જાય છે. આ ખાતર નાખવાથી જમીનમાં ઘણા બધા ફાયદા થતા હોય છે. અને હવે આપણે વાત કરશું આગળ કે તુવેરમાં સારામાં સારા ફ્લાવરિંગ માટે કઈ દવાનો ઉપયોગ કરવો એના વિશે, પછી એમાં કઈ એવી જંતુનાશક દવા છાંટવાથી ઈયળ, પોપટી અને મસીને ન આવે એ બધી આપણે તમને હું માહિતી આપીશ. જો આ સરસ મજાની કેવી તુવેર ઊભી છે. અત્યારે આ તુવેરમાં ફૂલ અવસ્થા આવવાની શરૂઆત ધીરે ધીરે થઈ રહી છે અને ખૂબ જ સારામાં સારું ઉત્પાદન મળે એવી પણ શક્યતા જોવા મળી રહી છે. જે પણ ખેડૂત મિત્રોએ તુવેરનું વાવેતર કરેલું છે એને અત્યારે સિત્તેરથી પિચોતેર દિવસે પહેલો રાઉન્ડ દવાનો કયો મારવો એની તમામ માહિતી હું મારા વિડીયોમાં તમને બતાવીશ અને કયું દવાથી કેટલું સારામાં સારું રિઝલ્ટ મળે એ પણ તમને હું જણાવીશ. અત્યારે આ વાડીમાં તમે જોઈ રહ્યા છો કે દસ વીઘાનું તુવેરનું વાવેતર કરેલું છે. મગફળી હતી એ જુઓ વચ્ચેથી કાઢી લીધી છે અને હવે ફક્ત તુવેર જ રહી છે. આ તુવેરનું વાવેતર છે એ નવરાત્રિના સમયગાળા દરમિયાન થયેલું છે અને સારામાં સારી તુવેર છે. ખૂબ જ સારામાં સારું ઉત્પાદન આવે એવી શક્યતા પણ જોવા મળી રહી છે. અને આને અત્યારે પાણી છે એ સમયસર આપવું ખૂબ જ જરૂરી છે, ફૂલ અવસ્થા વખતે અને સિંગ બંધાતી હોય એ અવસ્થાએ. હવે તમને હું દવા વિશે વાત કરીશ કે તુવેરની અંદર પહેલો દવાનો છંટકાવ કઈ દવાનો કરવો જોઈએ, જેથી કરીને આપણે થીપ્સ, પોપટી, મહી છે એ શરૂઆતમાં જે મગફળી ઉપાડ્યા પછી આવતી હોય તો એમાં અત્યારે જ આ જોઈ રહ્યા છો ટોટલ કંટ્રોલ, એનો છંટકાવ કરવાનો છે, જેથી કરીને આપણે તુવેરમાં શરૂઆતના દિવસોમાં મગફળી ઉપાડ્યા પછી જે થીપ્સને પોપટીને હોય છે સીધી તુવેરના પાક ઉપર બેસે છે. હવે આ ટોટલ કંટ્રોલ છે એનું પ્રમાણ છે એ પંદર લીટરના પંપમાં વીસ એમએલ આપવાનું છે. આ સફેદ પોપટી, લીલી પોપટી, મહી, ચૂસિયા જીવાત તમામ માટે સારામાં સારું બેસ્ટ રિઝલ્ટ આપતી દવા છે અને આનું સોએ સો ટકા તમને રિઝલ્ટ મળશે, મળશે ને મળશે જ. મેં ખુદ જાતે પ્રયોગ કરેલો છે અને આ બીજા અન્ય પાકોમાં પણ ઉપયોગમાં લેવાતી દવા છે. મરચીના પાકમાં થીપ્સને પોપટી હોય છે તેમાં પણ આનું રિઝલ્ટ જોરદાર છે. આનું રિઝલ્ટ છે તમને એ બારથી પંદર દિવસ માટે જોવા મળશે. અને હવે આપણે આગળ વાત કરશું શરૂઆતના દિવસોમાં તુવેરની અંદર જે ફ્લાવરિંગ અવસ્થાએ ફૂલ ઉઘડતા હોય એ અવસ્થાએ જે ફૂલની ઈયળ આવતી હોય છે એમાં જે દવાનો છંટકાવ કરવાનો છે એના વિશે. તો એમાં આપણે emamectin benzoate one point nine ટકા જોઈ રહ્યા છો. અત્યારે જો આ હું હાથમાં બતાવી રહ્યો છું, શૂટર નામની દવા છે. આ ગુજરાત ક્રોપ કેર કંપનીની દવા છે. આનું પ્રમાણ છે પંદર લીટરના પંપમાં વીસથી પચીસ એમએલ સુધીનું હોય છે અને જો વધુ ઈયળનો ઉપદ્રવ જોવા મળતો હોય તો પંદર લીટરના પંપમાં ત્રીસ એમએલ નાખીને છંટકાવ કરવો જોઈએ, જેથી કરીને આમાં તમારે લીલી, કાબરી તમામ પ્રકારની અને આનો ડોઝનો ઉપયોગ કર્યા પછી આનું રિઝલ્ટ છે પંદર દિવસ સુધી મળી રહે છે. અને હવે આપણે ફ્લાવરિંગ અવસ્થાએ જે વાત કરવાની છે કે કયું આપણે એ તત્વ નાખશું જેથી કરીને આપણે ફ્લાવરિંગ છે એ ખૂબ જ જોરદાર લાગે અને ફૂલ છે એ જોરદાર ઉઘડે અને સારામાં સારું પરિણામ મળે. તો આપણે આ જોઈ રહ્યા છો કાલા સોના, એમાં ઝેર આવે છે હ્યુમિક એસિડ એંસી ટકા. હવે આનું પ્રમાણ છે એ આપણે પંદર લીટરના પંપમાં એંસી ગ્રામ નાખવાનું હોય છે. આ એક કિલોનું પેકિંગ છે અને ખેડૂત મિત્રો, આને આપણે પાણી સાથે પણ પાઈ શકીએ છીએ. જમીનમાં આને પાણી સાથે આપવાથી છોડની તંદુરસ્તતા વધે છે અને છોડ એકદમ મજબૂત ઊભો રહે છે. અને આને જો આપણે પાણી સાથે આપી દઈએ તો તુવેરમાં ખૂબ જ ઘણા બધા ફાયદા જોવા મળતા હોય છે. ફૂલ છે એ પણ જોરદાર ઉઘડે છે. પાણી સાથે આને પાવાથી ખૂબ ખરેખર જમીનમાં ઘણા બધા ફાયદા થાય છે. આ હ્યુમિક એસિડ તમને એંસી ટકા જોઈ રહ્યા છીએ, અન્ય પાકોમાં પણ આપણે ઉપયોગ લઈ શકીએ છીએ. આ ત્રણેય દવા છંટકાવ કરતી વખતે હંમેશા ધ્યાન રાખવું કે કંઈ પણ પાન ફાંકી કે માવો ખાવો નહીં અને દવાનો છંટકાવ કરી દીધા પછી શરીરને સ્વચ્છતાથી સાફ કરી લેવું. અને હવે આપણે આગળ વાત કરશું કે તુવેરના પાકમાં અત્યારે પાણી ચાલુ છે એના વિશે. તો તુવેરમાં પાણી છે એ ફૂલ અવસ્થાએ સમયસર આપી દેવું ખૂબ જ જરૂરી છે. અને જો આવી રીતે પાણી તુવેરમાં ચાલુ છે, ખૂબ જ જોરદાર પાણી વારવાનું કામ ચાલી રહ્યું છે. તુવેરમાં પાણીનો ખૂબ જ અગત્યનો ભાગ ભજવતો હોય છે. પાણી જો એને સમયસર આપી દેવામાં આવે તો છેલ્લે સુધી તુવેર છે એ એકદમ લીલીછમ અને ફૂલ અવસ્થાએ અને સિંગ બંધાતી હોય એ અવસ્થાએ તો પાણીનો ખૂબ જ અગત્યનો ભાગ ભજવતો હોય છે. પાણી જો એને સમયસર આપી દેવામાં આવે તો સારામાં સારું પણ તમને ઉત્પાદન મળે છે. આ બાજુ જોઈ રહ્યા છો કે પાણી આપી દેવામાં આવ્યું છે અને જો કેટલી સરસ મજાની તુવેર આ તમને જોવા મળી રહી છે. જો આના થડ તો જો કેટલા મજબૂત છે. હવે આને આપણે જો છોડ લીલોછમ અને થડ મજબૂત હશે તો જ ઉત્પાદન આપણે સારામાં સારું મળશે. હંમેશા એક ખાસ ધ્યાન રાખવું કે સમયસર પાણી આપી દેવું અને સમયસર દવાનો છંટકાવ કરી દેવો, જેથી કરીને તુવેરમાં આપણે છેલ્લે આપણે જોઈ રહ્યા હોઈએ કે સિંગ બંધાતી હોય એ અવસ્થાએ દાણા જ્યાં ભરાવવાના સમયે જો ઈયળ આવી જાય અને આપણે જો દવાનો સ્પ્રે ન કરીએ તો તુવેરના પાકમાં ઘણું નુકસાન જોવા મળતું હોય છે. જો ખેડૂત મિત્રો, અત્યારે સરસ મજાનું પાણી આપી દેવામાં આવ્યું છે અને ફૂલ અવસ્થાની શરૂઆત પણ ધીરે ધીરે થવા માંડી છે. અને જો આનું થડ કેટલું સરસ મજાનું મજબૂત ઊભું છે. આના પારા ચડાવતી વખતે પાયામાં વીસ વીસ જીરો તેર ખાતર આપવામાં આવ્યું છે. અને હવે આપણે તુવેરમાં જે નિંદામણ આ ઉગતા હોય છે એના વિશે વાત કરશું. તો એમાં આપણે નિંદામણ નાશક દવાનો કઈ દવાનો ઉપયોગ કરવો એના વિશે વાત કરું તો એમાં આપણે બીએસએફ કંપનીનું ઓડિસ લેવાનું છે. એ ચાલીસ ગ્રામનું પેકિંગ આવે છે. એમાંથી આપણે દસ પંપ કરવાના છે. વીઘે ચાર પંપ તો દવાના કરવા જ જોઈએ, જેથી કરીને સારામાં સારું રિઝલ્ટ આવે છે. એમાં આપણે તુવેરની અંદર ગોળ પાંદ અને સાંકડા પાંદના ખડ હોય છે એનો સફાઈઓ કરે છે આ દવાનો ઉપયોગ કરવાથી.
અને મિત્રો, જંતુનાશક દવાનો પણ સ્પ્રે કરતા હોય તો વીઘે ચાર પંપ તો સ્પ્રે કરવા જ જોઈએ, તો જ સારામાં સારું રિઝલ્ટ મળે. હવે આપણે વાત કરીશું તુવેરની સારામાં સારી જાત. તો તુવેરનું વાવેતર કરતી વખતે હંમેશા સારી કંપનીની બ્રાન્ડ જ બિયારણ લેવું, જેથી કરીને ઉત્પાદન પણ સારામાં સારું મળે. ખેડૂત મિત્રો, મારો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવશો. જો સારો લાગ્યો હોય તો અન્ય ખેડૂતોને પણ મોકલો, જેથી કરીને એને પણ માહિતી મળે. મારી ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life. Video સાંભળ્યો એ બદલ તમારો દિલથી આભાર. તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી લ્યો આ ચેનલને.